કેરીની સિઝન હોય અને આપણા ઘરોમાં એક પણ વાર મેંગો લસ્સી ના બને એવું તો હોય જ નહીં. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે આઈસ્ક્રીમવાળી મેંગો લસ્સી બનાવીએ. કેરીની મીઠાશ અને આઈસ્ક્રીમની ક્રીમીનેસ બંને ભળીને આપણી લસ્સીને ગજબનો ટેસ્ટ આપશે. રેસીપી ખૂબ જ સરળ અને શોર્ટ છે, પણ લસ્સી ટેસ્ટમાં લાજવાબ બને છે. તો જો મેંગો લસ્સી વિથ આઈસ્ક્રીમની આ રેસીપી આપને ગમે તો રેસીપીને એક લાઇક ચોક્કસથી આપજો. લસ્સી બનાવવા માટે મેં પાંચસો ગ્રામ હાફૂસ કેરી લીધી છે. તો અહીં તમે લસ્સી બનાવવા માટે કોઈપણ સ્વાદમાં મીઠી હોય તેવી કેરી લઈ શકો છો. લસ્સી બનાવતા પહેલાં આપણે કેરીને સારી રીતે પાણીથી ચોખ્ખી કરી લેવાની છે અને ત્યારબાદ છાલ કાઢીને તેના ટુકડા કરી લેવાના છે. મીડિયમ સાઇઝની ત્રણ કેરીમાંથી ચાર વ્યક્તિઓ પી શકે એટલી લસ્સી તૈયાર થશે. તો હવે મેં ત્રણેય કેરીના ટુકડા કરી લીધા છે. હવે આપણે એક મિક્સર જાર લઈશું અને તેમાં આ કેરીના ટુકડા ઉમેરી દઈશું. હવે આપણે કેરીના ટુકડા સાથે મિક્સર જારમાં એક મોટો કપ ભરીને મોળું દહીં ઉમેરવાનું છે. તો અહીં મેં દહીં ઘરે જ જમાવી દીધું હતું. દહીં જામી ગયું એટલે મેં તેને ફ્રીજમાં ત્રણ ચાર કલાક માટે રાખી દીધું હતું અને અત્યારે દહીં એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. દહીં અત્યારે ઠંડુ છે એટલે મિક્સર જારમાં હું અત્યારે બરફના ટુકડા નથી ઉમેરતી, પણ તમને જો જરૂર લાગે તો આ સમયે તમે પાંચથી સાત આઈસ ક્યુબ ઉમેરી શકો છો. લસ્સીની મીઠાશ માટે આપણે વન ફોર્થ કપ સુગર ઉમેરીશું. તો અહીં મેં લીધેલી કેરી એકદમ મીઠી પણ છે અને લસ્સીમાં હજુ આપણે આગળ આઈસ્ક્રીમ પણ ઉમેરવાની છે, એટલે આટલી સુગર પૂરતી છે. સાથે મિક્સર જારમાં આપણે એક ટીસ્પૂન ઇલાયચી પાવડર ઉમેરીશું, જેનાથી લસ્સીનો ફ્લેવર એકદમ સરસ આવશે. રેસીપીના નામમાં જ આઈસ્ક્રીમ છે એટલે મિક્સર જારમાં આપણે એક મોટો કપ ભરીને સાદી વેનીલા આઈસ્ક્રીમ ઉમેરીશું. ફ્રેન્ડ્સ, મેંગો લસ્સી તો આપણે ઘણી વખત બનાવતા જોઈએ છે, પણ આ રીતે લસ્સી બનાવતી વખતે જો તેમાં આઈસ્ક્રીમ ઉમેરી દઈએ તો લસ્સી વધુ ક્રીમી અને એકદમ રીચ ફ્લેવરવાળી બને છે. હવે આપણે જારને ઢાંકણ લગાવી દઈશું અને ચાર પાંચ મિનિટ જેવું મિક્સર ચાલુ રાખીને લસ્સી તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણી એકદમ ટેસ્ટી ઠંડી ઠંડી આઈસ્ક્રીમવાળી મેંગો લસ્સી રેડી થઈ ગઈ છે. તૈયાર થયેલી લસ્સીને આપણે પોણો ગ્લાસ ભરાય એ રીતે લસ્સીથી ભરી દઈશું. ત્યાર પછી તૈયાર થયેલી લસ્સી ઉપર ફરીથી આપણે એક સ્કૂપ વેનીલા આઈસ્ક્રીમ મૂકીશું. આપણે લસ્સી બનાવતી વખતે પણ આઈસ્ક્રીમ નાખી છે અને લસ્સીની ઉપર પણ આઈસ્ક્રીમ મૂકી છે, એટલે લસ્સી પીતી વખતે ઘરમાં બધાને બહુ જ મજા આવશે. આઈસ્ક્રીમવાળી મેંગો લસ્સીને આપણે કાજુ પિસ્તાની કતરણ અને તૂટી ફ્રૂટીથી ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, આપને મારી આ મેંગો લસ્સી વિથ આઈસ્ક્રીમની રેસીપી ગમી કે નહીં? જો રેસીપી ગમી હોય તો રેસીપીને એક લાઇક આપજો અને HinaKiran Home Foodને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.